નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા કોર્ન. વરસાદ ચાલુ હોય અને કંઈ ચટપટું ખાવાનું મન થાય તો એ છે વરસાદમાં આપણને કોર્ન. અને ફટાફટ બની જતી આ મસાલા કોર્ન એટલી ટેસ્ટી લાગે છે ને ફ્રેન્ડ્સ કે એકવાર તમે બનાવશો ને એટલે વારંવાર ચોક્કસ બનાવશો. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. કોર્ન ચાટ બનાવવા માટે કોર્નને એટલે કે મકાઈને અહીંયા મેં બોઇલ કરી લીધી છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બોઇલ કરી અને તેના મકાઈના દાણા આપણે બધા જ અલગ કરી લીધા છે. હવે આપણે સાતળી લેશું. અહીંયા આપણે એક પેન લઈ અને બટર લઈ લેશું. બટરને એકદમ મેલ્ટ થવા દેશું. બટર બળી ના જાય અને મેલ્ટ જ ખાલી થાય તેના માટેને આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ કરવાનું છે. અહીંયા આપણે તેમાં જ લઈ લેશું કોર્ન. કોર્નને એકદમ સરસથી સાતળી લેશું. થોડીક વાર કોર્નને સાતળી લીધા પછી તેમાં જ આપણે બારીક કાપેલી ડુંગળી એડ કરશું બે ટેબલ સ્પૂન. એક નંગ ટામેટું લઈ લેશું, લીલા ધાણા લઈ લેશું અને બધું જ મિક્સ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું સ્વાદ અનુસાર નમક, હાફ ટી સ્પૂન ચાટ મસાલો, હાફ ટી સ્પૂન મરી પાવડર લેશું, એક ટી સ્પૂન લાલ મરચું પાવડર લઈ લેશું અને બધું જ મિક્સ કરી દેશું. બધું એકદમ સરસ સાતળી લેવાનું, બધું જ એકદમ સરસ મિક્સ થઈ જાય, મસાલા એકદમ કોર્નમાં મસ્ત મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે સાતળવાનું છે. ફ્લેમને બંધ કરી દેશું અને છેલ્લે આપણે લઈ લેવાનું છે લીંબુ. અહીંયા આપણે લઈ લેવાનું છે લીંબુ, અડધા લીંબુનો રસ લઈ લેશું અને મસ્ત મસ્ત ચાલુ વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી મસાલા કોર્ન તૈયાર છે. સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચાલુ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી પાંચ જ મિનિટમાં બની જતી મસાલા કોર્ન. આ મસાલા કોર્ન એટલી ટેસ્ટી લાગે છે કે તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.